થોડા સમય પહેલા વાયરલ કરેલ અમિત શાહનો એડિટેડ વીડિયો અંગે મોટો ઘટસ્ફોટ થયો છે.
भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी, एसटी और ओबीसी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे। रिजर्वेशन को हम समाप्त कर देंगे। भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। ये अधिकार तेलंगाना के एससी, एसटी और ओबीसी का है, वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे।
વાયરલ વીડિયો અંગે બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. એક આરોપી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ સતીશ વસાણી હોવાનું ખુલ્યું છે, તો બીજો આરોપી આપનો કાર્યકર આરબી બારૈયા હોવાનું સામે આવ્યું છે. જોકે આરોપીઓએ પાલનપુર અને લીમખેડાની સભામાં આ વીડિયો એડિટ અને વાયરલ કર્યો હતો. આ વીડિયો કોના કહેવાથી એડિટ કરવામાં આવ્યો અને વાયરલ કરવામાં આવ્યો, જોકે તેની કોઈ માહિતી પ્રાપ્ત નથી થઈ. આ ફેક વિડીયોની તપાસ ત્રણ અલગ અલગ રાજ્યોના સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવી છે. ઉપરાંત એક સાથે બે અલગ અલગ જગ્યાએથી આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે.